આમલેથા ગામનું નામ આ વિસ્તારમાં બહુ મોટું છે શરૂઆત આપણા ગામથી સારી કરીશું તો મને લાગે છે આજુબાજુના દસ થી પંદર ગામમાં એની અસર પડશે પડશે કે નહીં પડશે ત્યારે હું યુવાનોને વિનંતી કરું છું કે તમારા ગામમાં પણ એકતા બને ગામના યુવાનો ભણતા હોય એના માટે સારું મેદાન સારી લાઇબ્રેરી ગામમાં હોય બધા સાથે બહીને વાંચન કરે તલાટી પાસ થાય પોલીસમાં પાસ થાય પીએસઆઈ પાસ થાય એ પ્રયાસો આપણે કરવા પડશે નહી તો આપણા જુવાની તાકાત મને ખબર છે બેન્ડ પાર્ટીમાં માં અગિયાર વાગ્યા થી નાચવા પડે ને બેન્ડ વાળા પાંચ વાગે બંધ કરે તો બી કે વગાડો જેવો મેં નાચવાના છે કેતા છો ને બધા તો તમારી એ તાકાત ઉપયોગ તમારા કેરિયર બનાવવા માટે પણ તમારે કરવી પડશે માં બાપ પર કેટલા નિર્ભર રહેવાના માં બાપ આજે સારા છે ત્યાં સુધી આપણે પણ સારા છે પણ આવનારા દિવસોમાં મા બાપ તમારા પર નિર્ભર રહેવાના છે એટલે તમારે પણ મજબૂત થવું પડશે સાથે અનેક આપણા કુરિવાજો છે છે એના પર પણ આપણે નિયંત્રણ લાવવું પડશે ઘણા ખોટા નિયંત્રણ લાવવું પડશે સમસ્યાઓ તો આપણી પાસે પુષ્કળ છે આપણા બાળકો હોશિયાર છે છતાં આપણા બાળકોને સારી જે શિષ્યવૃત્તિ જેવી અનેક સમસ્યાઓ નથી મળતી એના કારણે ઘણી બાળકો ભણી નથી શકતા બધા ભણે ગણે છે પણ નોકરી પણ બધાને મળતી નથી ત્યારે આપણે બધા તો એવું માનીએ કે ના મારો છોકરો છોકરો જ જ બને બને મારો શિક્ષક એટલે એને ઇંગ્લિશ મીડિયમમાં લઈ જઈએ કોઈ બીજી જગ્યાએ લાખ રૂપિયા ભરીએ ત્યાં મૂકીએ ભણાવીએ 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 એન્જિનિયર બનાવીએ એન્જિનિયર બનાવે ગામમાં પણ બધાને કીધું હોય કે મારો છોકરો એન્જિનિયરિંગ કરે છે સગાવાલામાં પણ કીધું હોય કે મારો છોકરો એન્જિનિયર કરે છે પણ બધાને નોકરી નથી મળતી સરકારી નોકરી એટલી બધી બધી નથી ત્યારે તે છોકરો ભણી ગણીને ઘરે આવે નોકરી ના લાગે એટલે પેલા મહેમાન આવે એટલે માસી લોકો પૂછે ફોઈ લોકો પૂછે કે આપો આપણો છોકરો એન્જિનિયર કરતો તો કેમ લાગતો નથી હજુ થાય છે કે નથી થતું એટલે પેલો ટોચર થાય પછી વેસનો માં જાય એટલે મારા સાથી મિત્રોને પણ કેમ છું સારી નોકરીના પ્રયાસો કરો

નિરંજનભાઈ કીધું એમ આજે તો ગુજરાત જાણે આખી નકલી ની બોલબાલા ચાલે છે ચાલે છે ને ઓફિસોડી નકલી કેટલા લોકો નકલી પકડાય છે ત્યારે એટલી બધી ભ્રષ્ટાચારની હદ છે કે આપણા વિસ્તારના છોકરાઓ પણ ભણી ગણે છે બધું થાય છે પણ લાગવ પૈસામાં આપણે પોચી નથી વળતા ત્યારે અનેકો અનેક ભરતીઓમાં પણ તલાટી થી લઈને લઈને બધા છોકરાઓ આપીને પૈસા આપીને ઘણા પણ આવે છે હું બધાની વાત નથી કરતો પણ આપણા છોકરાઓ પૈસામાં પહોંચી નથી વળતા ત્યારે ઘણી એમાં રહી જાય છે ત્યારે સાથીઓ વધારે સમય નહીં લઈએ કદાચ કોઈ ખાધું નહીં ખાધું અને બેનો તો છ સાત વાગ્યાના અહીંયા બેઠા છે એટલે ઘણા લોકો એ તો કદાચ રોટલા કે રોટલી કે જમવાનું પણ બનાવે વગર અહીંયા આવી ગયા હશે એવું લાગે છે છે ને એવું આજે ઘરમાં ઝઘડો નહીં થાય એટલું જરા જોઈ લેજો બરાબર છે એટલે સાંભળવા આવ્યા છો એટલે થોડા સંદેશા થોડા ઉપદેશો થોડા સંકલ્પો અહીંથી લઈને જવા પડશે ત્યારે હા હવે વાલી ને કાસાઈ કે માતા પછી આંબોળી ને ડોગરી ને બધી મિક્સ વધ જાય